હાલ આંગણવાડી કાર્યકર બહેનો ગુજરાતમાં ઝીરોથી છ વર્ષના બાળકોના કુપોષણ તથા પૂર્વ પ્રાથમિક શિક્ષણ ક્ષેત્રે સેવા બજાવતી આંગણવાડી બહેનો તથા હેલ્પરો આ આ સીડીએસ વિભાગની રોજે રોજની કામગીરી સતત વધી રહી છે. સગર્ભા બહેનોના સ્વાસ્થ્ય રસીકરણ કામગીરી ખૂબ જ હોય છે. મોબાઈલ જે આપવામાં આવેલ છે તે મોબાઈલ છેલ્લા બે વર્ષથી બંધ હાલતમાં છે. આવી સંખ્યા કામગીરીઓ સોંપવામાં આવી રહી છે.
મારું નામ ચેતનાબેન છે, આંગણવાડી કાર્યકર છે. આજે અમે બધા બહેનો, હેલ્પર, વર્કર, બધા બહેનો ભેગા થઈને આવ્યા છીએ કે અત્યારે હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે, પૂર્વ પેલા હતા મુખ્યમંત્રી હતા. એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અમને ઘણા વાયદા કરી ગયેલા કે બેનો, તમારે ક્યારેય પણ મારી જરૂર પડે તો તમે મને એક પોસ્ટકાર્ડ લખીને પણ જાણ કરી શકો છો. તો આજે અમે વારંવાર એમને અમારા બધા પ્રશ્નોની રજૂઆત કરેલી, આવેદનો આપેલા, બધા પ્રશ્નો રજૂઆત, પણ ભાઈ અમારા ભાઈ એક પણ શબ્દ સાંભળતા નથી. અમને કોઈ પણ જાતનો પ્રશ્નનો જવાબ મળતો નથી. તો આજે અમે ઈ ઈ સ્થાને પહોંચ્યા છીએ કે અમે એને એમને રાખડી મોકલી, ગુલાબ આપી અને અમારું આવેદન મોકલી છે. તો ભાઈ આ રાખડી સ્વીકારે, અમારું આવેદન સ્વીકારે અને અમારી જે માંગણીઓ છે એ સ્વીકારે અને અમારું ઋણ ચૂકવે એ બદલ.
મારું નામ સિંગરસિયા પ્રિયંકાબેન છે. હું ઉપલેટા તાલુકામાંથી આવું છું. ઉપલેટા અને Dhoraji તાલુકાના તમામ બહેનો જે બીએલઓની કામગીરીમાં જે ઓર્ડર થયા છે એ બહેનો બધા જ આવી ગયા છે. એક તો અમને ખબર વગર જ અમારા ઓર્ડર કાઢી દેવામાં આવ્યા છે. અમે ઓટીપી પણ અમને ખબર નથી અને એ પ્રકારે આપી દેવામાં આવ્યા છે. એટલે અમારે આ કામગીરી માટે અમે સક્ષમ નથી. અને આ કામગીરી સિવાયની અમારે આંગણવાડીમાં એટલી કામગીરી હોય છે કે જે પાર આમ ગણી ગણાય ને એટલી કામગીરી છે. બાળકોના વજન ઊંચાઈથી લઈ એના પૂરક પોષણ, એને પ્રી સ્કૂલ, અત્યારે સગર્ભા ધાત્રી માતાના કેવાયસી, એફઆરએસ, પછી આ જે પોષણ ટ્રેકરની કામગીરી છે, એ બધી એટલી કામગીરી વધારાની છે કે અમે આ કામગીરી માટે સક્ષમ નથી. ચોવીસ કલાક પણ ઓછા પડે છે. દર મહિનો પૂરો થાય એટલે પાછું ફરીથી એનો એ જ એકડો ખૂટવાનો થાય છે. અમારું વેતન પણ સાવ નાનું છે, માનદ વેતનમાં અમે છીએ, એટલે અમે કાયમી કર્મચારી તરીકે અમે છીએ નહીં. આ કામગીરી માટે અમે કરી શકીએ એમ જ નથી, ટાઈમ જ એટલો રહેતો નથી અમને. તો અમે આ કામગીરી અમે અસ્વીકાર્ય છે. એ માટે આ બહેનો આ બહેનો એ રીતે અમે બધા ભેગા થઈને આવ્યા છીએ રજૂ કરવા પ્રાંત સાહેબને. અને અમે મુખ્ય પૂર્વ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ એ જ કહેવા માંગીએ છીએ કે જે તે સમયે એમને વાયદો કરેલો હતો કે પોસ્ટ કાર્ડ, મારી બહેનો તમે એક પોસ્ટ કાર્ડ મોકલશો તો પણ હું તમારું કામ કરીશ, તમારું સાંભળીશ. તો અત્યારે અમે અત્યારે અમારા ભાઈ છે મુખ્યમંત્રી જે નરેન્દ્રભાઈ મોદી હતા એ અત્યારે વડાપ્રધાન શ્રી બની ગયા છે. તો એને અમારી વિનંતી છે, અમે વિનંતી રાખડી, પોસ્ટકાર્ડ અને જે ફૂલ છે એ મોકલીને કરીએ છીએ. અમારી અરજી સાંભળે અને નિવારે એવી એક બેનની ભાઈને અરજી છે, તો સ્વીકારવા નમ્ર વિનંતી.